નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું મહત્વના સમાચારથી. તો ક્ષત્રિય સમાજમાં જે રૂપાલાના નિવેદનનો જે વિરોધ જોવા મળી રહ્યો છે તેને લઈને ભાજપ દ્વારા ડેમેજ કંટ્રોલ કરવા માટે બેઠક યોજવામાં આવી. હવે આ મહત્વની બેઠક ગઈકાલે રાત્રે મળી હતી, જે સવારના ત્રણ ત્રીસ કલાક સુધી ચાલી હતી અને આ બેઠકમાં અનેક મહત્વપૂર્ણ નિર્ણય પણ લેવામાં આવ્યા. સાથે વાત કરીએ તો ક્ષત્રિય સમાજ રાજકોટ બેઠક પરથી ભાજપનો ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલા, જેનો વિરોધ કરી રહ્યો છે. આ વિવાદનો અંત લાવવા માટે મુખ્યમંત્રીના નિવાસ સ્થાને આ ઉચ્ચ કક્ષાની બેઠક મળી. આ બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ભાજપના ક્ષત્રિય આગેવાનો અને સંકલન સમિતિના આગેવાનો હાજર રહ્યા હતા. તો આ બેઠકમાં સંકલન સમિતિના આગેવાનો રૂપાલાની ટિકિટ રદ કરવાની પોતાની માંગણી પર અડગ રહ્યા હતા. તો સમગ્ર પ્રકરણમાં ભાજપ હાઈકમાન્ડ શું નિર્ણય લેશે તે જોવાનું રહેશે. તો બિલકુલ જે રીતે ક્ષત્રિય સમાજમાં અત્યારે રોષ જોવા મળી રહ્યો છે, આ રોષને લઈને અત્યારે જોવા જઈએ તો ક્ષત્રિય સમાજ દ્વારા જે રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે તેને ડેમેજ કંટ્રોલ માટે મુખ્યમંત્રીના નિવાસસ્થાને આ બેઠક યોજવામાં આવી, જેમાં કહી શકીએ કે અનેક મહત્વપૂર્ણ નિર્ણય પણ લેવામાં આવી શકે છે. હવે શું નિર્ણય લેવામાં આવી શકે તે ભાજપના હાઈકમાન્ડ દ્વારા નક્કી કરવામાં આવશે. તો વાત કરીએ તો ભાજપમાં જે અત્યારે ડેમેજ કંટ્રોલ કરવા માટે જે અત્યારે ભાજપના દિગ્ગજ નેતાઓ અત્યારે મેદાને ઉતર્યા છે. તો અત્યારે ખાસ વાત કરીએ તો ભાજપ પ્રદેશ હાઈકમાન્ડ, ભાજપ ક્ષત્રિય આગેવાનો અને સંકલન સમિતિના આગેવાનો વચ્ચે આ ખાસ બેઠક યોજાઈ હતી. રૂપાલાએ ત્રણ વખત અત્યાર સુધી માફી માંગી છે, તેમ છતાં પણ ક્ષત્રિય સમાજમાં ફરીથી એક જ માંગણી ઉઠી છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. પરંતુ આ જે ડેમેજ કંટ્રોલની સ્થિતિ અત્યારે ભાજપ દ્વારા કરવામાં આવી રહી છે. આ ખાસ બેઠક મુખ્યમંત્રીના નિવાસસ્થાને યોજવામાં આવી, જેમાં ભાજપ પ્રદેશ હાઈકમાન્ડ, ભાજપ ક્ષત્રિય આગેવાનો ઉપસ્થિત રહ્યા. બિલકુલ અત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો રૂપાલા દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે. તો આ જે ટ્વીટ છે, રાજકોટના દિલમાં ફક્ત ભાજપ, આ કરીને પરસોત્તમ રૂપાલા દ્વારા આ ટ્વીટ કરવામાં આવ્યું છે. તો રૂપાલાના નિવેદનને લઈ જે વિરોધ જોવા મળી રહ્યો છે ક્ષત્રિય સમાજમાં, ક્ષત્રિય સમાજ દ્વારા પણ અનેક બેઠકો કરવામાં આવી, અનેક જગ્યાએ ઠેર ઠેર પ્રદર્શનો કરવામાં આવ્યા. તો જે આ બેઠક છે જે ભાજપ દ્વારા કરવામાં આવી, ડેમેજ કંટ્રોલના નામે આ બેઠક કરવામાં આવી હતી. તો આ જે પરસોત્તમ રૂપાલા દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે, તો અબકી બાર ચારસો પાર, આ જે ટ્વીટ છે પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવ્યું છે, રાજકોટના દિલમાં ફક્ત ભાજપ. તો ક્ષત્રિય સમાજ રાજકોટ બેઠક પરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો જે વિરોધ કરી રહ્યો છે, આ વિવાદનો અંત લાવવા માટે મુખ્યમંત્રીના નિવાસ સ્થાને ઉચ્ચ કક્ષાની બેઠક મળી હતી. તો આ બેઠકમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ભાજપના ક્ષત્રિય આગેવાનો અને સંકલન સમિતિના આગેવાનો હાજર રહ્યા. તો આ બેઠકમાં સંકલન સમિતિના આગેવાનો રૂપાલાની ટિકિટ રદ કરવાની પોતાની માંગણી પર અડગ રહ્યા હતા. સમગ્ર પ્રકરણમાં ભાજપ હાઈકમાન્ડ શું નિર્ણય લેશે તે જોવાનું રહેશે. તો ભાજપ પ્રદેશ હાઈકમાન્ડ, ભાજપ ક્ષત્રિય આગેવાનો અને સંકલન સમિતિના આગેવાનો વચ્ચે આ બેઠક પૂર્ણ થઈ હતી. તો બેઠક બાદ સંકલન સમિતિના કરણસિંહ ચાવડાએ પણ જણાવ્યું છે કે ગઈકાલના મહાસંમેલનમાં, એટલે કે જે મહાસંમેલન ક્ષત્રિય સમાજ દ્વારા યોજવામાં આવ્યું હતું તેના વિશે પણ કહેવામાં આવ્યું છે કે લાખોની સંખ્યામાં ક્ષત્રિય સમાજ એકત્ર થયો હતો. ગોતા રાજપૂત ભવન ખાતે આજે બેઠક હતી, આ બેઠક મળી હતી. મિટિંગમાં પાર્ટ ટુની તૈયારી કરવા અંગે ચર્ચા થઈ હતી.
અમારી તો નારાજગી પહેલા દિવસથી છે કે અમે તો અમારે જો નારાજગીનો પ્રશ્ન નથી, આમાં આમાં નારાજ ને ખુશીની કોઈ વાત નથી.
નહીં, અત્યારે સીએમ ના મળ્યા પછીની વાત છે.
અમે એમને મને બોલાયા તો બોલાયા, સરકાર તરીકે સહયોગ આપો અમારે જવું જુઓ છે અને એમને અહીંયા ધારણા આલી છે. હા, પણ એ પણ પૂછ્યું ને અમે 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 એ પણ કીધું કે ભાઈ તમે આટલા દિવસ થયા અમારું મહાસંમેલન થયું અને તમે અમને બોલાવો છો, તો તમે અગાઉથી જો આયોજન કર્યું હોત તો પરિસ્થિતિ કદાચ જુદી બી હોત, કારણ કે આમાં માનવ સંવેદનાની વાત છે. એટલે આ પરિસ્થિતિમાં અમે નારાજગીની વાત નથી કરે, અમે અમે આક્રોશિત તો છીએ જ ને, સમાજનો એક એક વ્યક્તિ આક્રોશ છે કે ચાલુ રહે તો અમારો પાર્ટ ટુ અમલી બનશે, એની પણ અમે ચર્ચા કરી છે. એમાં જે જિલ્લામાં સંમેલનો બાકી છે એ સંમેલનો કરવાનું કરીશું. મતદારોને અમે જાગૃત કરીશું. ક્ષત્રિય સમાજ અને અમારી સાથે જે સમાજો જોડાયેલા છે એમને અમે ફરીથી ભેગા થઈ અને મતદાન જાગૃતિ સો ટકા સુધી મતદાન થાય, બરોબર છે. પછી ભારતીય જનતા પાર્ટીની જે બી સભાઓ હોય એમાં અમે શાંતિ રીતે લોકશાહી ઢબે વિરોધ કરીશું અને આગળ શું કરવું એ નિર્ણય હજુ આજે અમે વાત મૂકી છે, તો અમે એમણે કહ્યું કે અમે લાગણી મૂકી છે તો તમે અમને સાત સુધીમાં અથવા તમે અમને એ જે ડેડલાઇન છે ત્યાં સુધીમાં જવાબ આપજો. તો એમણે કીધું છે કે અમે તમને જવાબ આપીશું. અમારું મહાસંમેલન થયું એમાં ગુજરાતના ખૂણે ખૂણેથી વ્યક્તિઓ આવ્યા હતા, એટલે અમે હવે બીજું કોઈ અત્યારની તારીખની જે સ્થિતિ છે એ સ્થિતિમાં હું કહું છું કે અમે કોઈ બીજું સંમેલન કરવાના નથી, પણ સભાઓ એમની જ્યાં હશે ત્યાં અમે શાંત વિરોધ કરીશું, મતદારોને જાગૃત કરીશું. બાકીના જિલ્લાઓમાં જે સંમેલન તરફથી એવું કશું કહેવામાં આવ્યું નથી. એમને તો એટલું જ કીધું કે અમે તમારી સંવેદના લાગણી ફરીથી પાર્લામેન્ટ બોર્ડ સુધી પહોંચાડીશું. અમારી માગણી છે, અમે મૂકી છે. હવે એમનો વિષય છે. શું અમારા સભ્યો બાકી હતા, કદાચ કોઈને તમે જે માહિતી આપો છો એ માહિતી મેં તો આપી નથી. અધિકૃત પ્રવક્તા તરીકે તો હું બોલ્યો નથી. કોઈ વ્યક્તિ માનો કે અહીંયા કોઈ વ્યક્તિગત બાઇટમાં કોઈ વ્યક્તિ કહી દે, એની મિટિંગ પણ હતી, પણ અમારા સભ્યો કેટલાક સભ્યો તો દૂરથી આવવાના હતા, એટલે જ્યાં સુધી અમારી આખી કોર કમિટી ના આવે ત્યાં સુધી અમે વેઇટ કર્યું, ત્યાં બધી ચર્ચા કરી. પછી અમે મુખ્યમંત્રીશ્રીને મળ્યા. મુખ્યમંત્રીશ્રીની સાથે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માન્ય સી આર પાટીલ સાહેબ પણ હતા, ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ હતા અને અમારી કોર કમિટીના તમામ સભ્યો હતા. એમને અમને વાત કરી કે ભાઈ રૂપાલાજીએ ત્રણ વાર માફી માંગી છે, સમાજ મોટું દિલ બતાવે. એમને એવું પણ કહ્યું કે તમે બહુ સંયમ રાખ્યો છે, તમે વિશાળ સંખ્યામાં ઉપસ્થિત થયા, તેમ છતાં અત્યાર સુધીનું તમારું આંદોલન એ સંયમિત રહ્યું છે. એમને એવું પણ કહ્યું કે સરકારે પણ તમને સહયોગ આપ્યો છે, તો અમે એમને કહ્યું કે સરકારે જે સહયોગ આપ્યો એ બદલ અમે સરકારનો પણ આભાર માનીએ છીએ. અમે અમારી બધી વાતો મૂકી, બધી વાતોમાં ફક્ત એક જ વાત હતી, એમાં બીજા કોઈ મુદ્દા નહોતા કે અમારી એક જ માગણી છે સમગ્ર ક્ષત્રિય સમાજને ટેકો આપનારા તમામ સમાજોની કે ભાઈ પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી રદ કરો, એ સિવાય અમારી કોઈ માગણી નથી. તો એમને આ વાત મૂકી કે ભાઈ તમે પુનઃ વિચારો, તમારી જે લાગણી છે એ અમે હાઈકમાન્ડ સુધી પહોંચાડીશું. એટલે હવે એ એમનો વિષય છે, કારણ કે જ્યારે કોઈ સામેથી બોલાવતું હોય તો આપણે જવું જોઈએ લોકશાહીની પ્રક્રિયા પ્રમાણે. તો અમારી એક જ વાત છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી બાબતે કોઈ પણ પ્રકારનું સમાધાન કરવામાં આવ્યું નથી.
આપણે લઈએ છીએ. જે પ્રમાણે અત્યારે જોવા જઈએ તો ક્ષત્રિય સમાજ જે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી કરી રહ્યું છે, સતત માંગણી વચ્ચે મુખ્યમંત્રીના નિવાસસ્થાને ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ. હવે આજે બેઠક છે, બેઠકમાં શું નિર્ણય લેવામાં આવે છે તે તો જોવાનું જ રહેશે, કારણ કે જે આ મહત્વપૂર્ણ બેઠક યોજાઈ જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે સી આર પાટીલ પણ ઉપસ્થિત રહ્યા હતા, હર્ષ સંઘવી પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. તો આ જે બેઠક છે, આ બેઠક કેટલી અસરકારક નીવડશે? ક્ષત્રિય આગેવાનો જે સતત આંદોલન કરી રહ્યા છે, સતત બેઠક કરી રહ્યા છે, રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી કરી રહ્યા છે, તેની વચ્ચે ભાજપ પ્રદેશ હાઈકમાન્ડ, ભાજપ ક્ષત્રિય આગેવાનો અને સંકલન સમિતિના આગેવાનો વચ્ચે આ બેઠક પૂર્ણ થઈ. આ બેઠકમાં શું નિર્ણય લેવામાં આવશે તો હાઈકમાન્ડ દ્વારા જ નક્કી કરવામાં આવશે અને તેની કેટલી અસર વર્તાશે, કારણ કે ક્ષત્રિય સમાજ અત્યારે રોષમાં જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા સતત એક જ માંગણી કરવામાં આવી રહી છે કે રૂપાલાની ટિકિટ રદ થાય. તેવામાં ભાજપ દ્વારા લોકસભાની ચૂંટણી પહેલા ડેમેજ કંટ્રોલ કરવા માટે આ પરિસ્થિતિ ઊભી કરવામાં આવી છે. અત્યારે જે પરિસ્થિતિ ઊભી થઈ રહી છે કે જેમાં રૂપાલાની ટિકિટ રદ કરો એની માંગણી ક્ષત્રિય સમાજ કરી રહ્યું છે, તેવાની વચ્ચે આ ડેમેજ કંટ્રોલની સ્થિતિ કરવા માટે આ ઉચ્ચ સ્તરીય જે બેઠક યોજાઈ, આ ઉચ્ચ સ્તરીય બેઠક કેટલી અસરકારક નીવડશે? ત્યારે આજે જ્યારે પરસોત્તમ રૂપાલા જ્યારે ફોર્મ પણ ભરવા જવાના છે ત્યારે ખાસ તેની કેટલી અસર વર્તાશે? એક તરફ વિરોધ જોવા મળી રહ્યો છે તો બીજી તરફ આજે પરસોત્તમ રૂપાલા ઉમેદવારી પત્ર ભરવા જશે, તો એની પણ જ્યારે આ બેઠક યોજાઈ હતી, બેઠક બાદ શું નિર્ણય લેવામાં આવશે, ક્ષત્રિય સમાજ દ્વારા આગળનું શું એવા પગલાં લેવામાં આવશે? કારણ કે આજે રૂપાલા ઉમેદવારી પત્ર ભરશે તો ત્યારબાદ ક્ષત્રિય સમાજ દ્વારા શું એવા પગલાં લેવામાં આવી શકે છે, ભાજપ આને કઈ રીતે ડેમેજ કંટ્રોલ કરશે તે પણ જોવાનું રહેશે. સંકલન સમિતિના આગેવાનો આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના ક્ષત્રિય આગેવાનો પણ આ બેઠકમાં હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ આ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. તો આ અંગે વિગતવાર માહિતી માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે. હિતેન્દ્ર, જણાવશો જે પ્રમાણે અત્યારે જોવા જઈ રહ્યા છે કે રાજકોટમાં ક્ષત્રિય સમાજ રોષે જોવા મળી રહ્યો છે.
પહોંચ્યા છે.
ક્ષત્રિય સમાજ દ્વારા ફક્ત એક જ માંગણી કરવામાં આવી રહી છે કે રૂપાલાની ટિકિટ રદ થાય. તેની વચ્ચે આ ઉચ્ચસ્તરીય બેઠક યોજવામાં આવી. મોડી રાત્રે આ બેઠક યોજાઈ. હવે આના અંગે શું કહેશો કે કોણ ઉપસ્થિત રહ્યું હતું ને એની કેટલી અસર?
શિવાની, ખાસ કરીને વાત કરીએ પરસોત્તમ રૂપાલાનું જે નિવેદન હતું એ સમાજના આત્મસન્માન અને આત્મગૌરવને ઠેસ પહોંચાડનાર, કારણ કે એમને બેન દીકરીના.
જે નિવેદન હતું એ રાજપૂત સમાજના આત્મસન્માન અને આત્મગૌરવને ઠેસ પહોંચાડનારું હતું, કારણ કે એમને બેન દીકરીના વ્યવહારની વાત કરી હતી. જે પ્રકારે રાજપૂત સમાજમાં અત્યારે નારાજગી જોવા મળી રહી છે શિવાની, ત્યારે આખા ગુજરાતમાં રાજપૂત સમાજ જે છે એ આત્મસન્માન અને આત્મગૌરવને લઈને ધ્યાનમાં રાખી રહ્યો છે. એ તમામ લોકોને લાગી રહ્યું છે કે આ પરસોત્તમ રૂપાલાએ અમારા સમાજનું અપમાન કર્યું છે. દરેકના અપમાન પોતાનું લાગે છે. આ હવે વ્યક્તિગત લડાઈ બની ચૂકી છે, આખા સમાજની લડાઈ છે. હવે આખો સમાજ હવે આગેવાનોના કંટ્રોલમાં પણ નથી રહ્યો. આજે એક વાત સ્પષ્ટ કહી શકું છું કે રાજપૂત સમાજનો જે મામલો હવે ઘર ઘરે પહોંચ્યો છે એ ચોક્કસ ભારતીય જનતા પાર્ટીને મોટું રાજકીય નુકસાન પણ કરી શકે છે. અત્યારે જે રાજકીય સ્થિતિ છે એ પ્રમાણે જોવા જઈએ તો રાજ્યની સાત થી આઠ લોકસભા બેઠકમાં રાજપૂત સમાજ નિર્ણાયક સાબિત થઈ શકે છે. એટલે કે મતોની જે પાર્ટીના જે મતો મળવાની છે એમાં પણ ઘટી શકે છે. એટલે કે વિજયી મતોમાં ઘટાડો ચોક્કસ થશે. બીજું, રાજપૂત સમાજ માત્ર પોતાના સમાજ પૂરતો નથી હોતો, એને અન્ય સમાજ ઉપર પણ પ્રભાવ હોય છે, એની અસર પણ જોવા મળવાની છે. એટલા માટે જ કહું છું કે ગઈકાલે જે પ્રકારે બેઠક મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગુજરાત ભાજપના પ્રમુખ સી આર પાટીલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, આ તમામ નેતાઓને ભારતીય જનતા પાર્ટીના જે મુખ્ય નેતાઓ છે આઈ કે જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા, વિરેન્દ્રસિંહ જાડેજા, લીંબડીના કિરીટસિંહ રાણા જેવા ભારતીય જનતા પાર્ટીના, જેને હવે રાજપૂતો ભાજપૂત નેતાઓ કહે છે, આ તમામ નેતાઓ અને સંકલન સમિતિના સભ્યો વચ્ચે ખાસ બેઠક યોજવામાં આવી. પણ સંકલન સમિતિએ શિવાની એક વાત સ્પષ્ટ કરી દીધી છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કંઈ નિર્ણય થાય, એક વાત સ્પષ્ટ છે, પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ થવી જોઈએ. એ બાબતે રાજપૂત સમાજની સંકલન સમિતિએ પોતાનું વલણ ભારતીય જનતા પાર્ટી અને સરકાર અને સીએમ ને બતાવી દીધું છે. કારણ કે જે પ્રકારની અત્યારે સ્થિતિ છે એ આગેવાનોના કંટ્રોલમાં પણ નથી. ભૂતકાળમાં શિવાની જે પ્રકારે પાટીદાર અનામત આંદોલન થયું, એ અનામત આંદોલન ને લઈને જે પ્રકારની ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં માહોલ બન્યો, જે ભારતીય જનતા પાર્ટીને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ દજાડી ગયું, વિધાનસભાની ચૂંટણીમાં પણ દજાડી ગયું, એટલે ભાજપને ખૂબ મોટું નુકસાન સહન કરવું પડ્યું હતું. અત્યારે પણ ભારતીય જનતા પાર્ટી માટે આમ દરેક લોકસભા બેઠકમાં ક્ષત્રિય સમાજના એવા એટલા બધા મત એવા પણ મત નથી કે જેના કારણે ભાજપે બેઠક ગુમાવવી પડે. શિવાની, આ ભાજપ માટે ચિંતાનો વિષય ચોક્કસ છે. રાજપૂત સમાજની નારાજગી ચોક્કસ દૂર કરવી પડશે, નહીતર આગામી સમયમાં પણ ખૂબ મોટા વિપરીત પરિણામો પણ ભોગવવા પડશે. શિવાની.
જી બિલકુલ. તો આમાં જે મોવડી મંડળે પણ એવો ક્ષત્રિય સમાજ દ્વારા જે આ જે રોષ છે, ક્ષત્રિય સમાજની જે માંગણી છે તેના ઉપર મોવડી મંડળ દ્વારા કહેવામાં આવ્યું છે કે આ વાત હાઈકમાન્ડ દ્વારા પહોંચાડવામાં આવશે, હાઈકમાન્ડ સુધી પહોંચાડવામાં આવશે, ત્યારબાદ હાઈકમાન્ડ આ અંગે નિર્ણય લેશે. તો અહીંયા ક્ષત્રિય સમાજ પોતાના વાતથી હલવા માટે તૈયાર નથી, પોતાના વાતથી ટસથી જોવા મળી રહ્યો છે કે તે ઉમેદવારી રદ કરે, કોઈ પણ હિસાબે ઉમેદવારી રૂપાલાની રદ થવી જોઈએ. તેવી તરફ બીજી તરફ આજે રૂપાલા ફોર્મ પણ ભરવાના છે, તો જ્યારે રૂપાલા ઉમેદવારી પત્ર ભરશે જ અને ક્ષત્રિય સમાજની જે આ માંગણી છે, હવે આની અસર ફક્ત રાજકોટ બેઠક પર સર્જાશે કે અન્ય કેટલી એવી બેઠકો છે લોકસભાની કે જેના ઉપર આની અસર વર્તાઈ શકે છે?
શિવાની, ભારતીય જનતા પાર્ટી પણ રાજપૂત સમાજની જેમ અડગ અને મક્કમ છે.
હમ
અત્યારે રાજકોટમાં આપણે આખા શહેરી વિસ્તારમાં અને ખાસ કરીને વાત કરીએ હાઈવે ઉપર જે પોસ્ટરો લગાવવામાં આવે એમાં મોદી અને ભારતીય જનતા પાર્ટી એ સ્પષ્ટપણે સૂત્રો મૂકવામાં આવે છે.
હમ
ભાજપ અડીખમ, મોદી અડગ, ભારતીય જનતા પાર્ટી અડીખમ, આ પ્રકારના સૂત્રો લખાવવામાં આવ્યા છે, પોસ્ટર બેનર્સ લગાવવામાં આવ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટીએ એની ચૂંટણીની વ્યૂહરચના બદલી છે.
જી
રૂપાલાના પોસ્ટરો કરતા મોદીના પોસ્ટર, ભાજપના પોસ્ટરો પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. શિવાની, સ્વાભાવિક છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી એ વાત બહુ સારી રીતે સમજે છે, કારણ કે રાજપૂત સમાજનું જે શક્તિ પ્રદર્શન હતું એ જબરજસ્ત હતું.
હમ
આજે લાખોની સંખ્યામાં રાજપૂત સમાજ એકત્ર થયો. એ પહેલી વખત આ પ્રકારનું શક્તિ પ્રદર્શન હતું. ગુજરાતમાં રાજપૂત સમાજને વર્ષોથી કહી શકાય કે બે હજાર ચૌદ પછી રાજકીય રીતે અવગણનાઓ પણ થઈ છે, એ પણ સ્વીકારવું પડે. બે હજાર ચૌદ, ઓગણીસ અને ચોવીસમાં ગુજરાતમાં રાજપૂત સમાજને એક પણ લોકસભા બેઠક નથી આપી, એ પણ એક હકીકત છે. આ પણ એક નારાજગી છે. રાજપૂત સમાજ એક મહત્વની વાત શિવાની કહું છું કે અત્યારે જે રાજપૂત સમાજના ઉદ્યોગ મંત્રી અત્યારે બળવંતસિંહ રાજપૂત છે, એમનો સૌરાષ્ટ્રમાં કોઈ પ્રભાવ નથી, એ ઉત્તર ગુજરાતમાંથી આવે છે, જેના કારણે સૌથી વધારે અસર કહી શકાય એવા સૌરાષ્ટ્રમાં થઈ રહી છે. સૌરાષ્ટ્રમાં રાજપૂત સમાજમાં જે નારાજગી છે, બીજું રાજપૂત સમાજના કોઈ મોટા નેતાને રાજપૂત સમાજના નેતાને સરકારમાં મંત્રી બનાવવામાં નથી આવ્યો. ભૂતકાળમાં પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ધર્મેન્દ્રસિંહ જાડેજા જેવા નેતાઓ સૌરાષ્ટ્રમાંથી પ્રતિનિધિત્વ કરતા હતા. કિરીટસિંહ રાણા પણ સરકારમાં પ્રતિનિધિત્વ કરતા હતા. આ વખતે ભારતીય જનતા પાર્ટીએ રાજ્યસભામાંથી કેસર દેવસિંહને મૂક્યા છે.
હમ
એ વાંકાનેર સ્ટેટ છે, પણ રાજ્યસભાના સભ્ય છે અને રાજવી છે. એમનો ગ્રાઉન્ડ લેવલે જે ક્ષત્રિય સમાજમાં પ્રભાવ હોવો જોઈએ નથી. આ એક ક્ષત્રિય સમાજને પોતાની રાજકીય અવગણના પણ લાગી રહી છે. ક્ષત્રિય સમાજને પણ લાગી રહ્યું છે કે ગુજરાતમાં ક્ષત્રિય સમાજને એટલું માન સન્માન આપવામાં નથી આવતું, જેના કારણે કહી શકાય ગુજરાતમાં સૌથી વધુ જો રાજપૂત સમાજના આંદોલનની અસરો જોવા મળશે તે સૌરાષ્ટ્રની બેઠકો પર જોવા મળવાની છે.
હમ
એ ભાવનગરની બેઠક હોય, સુરેન્દ્રનગરની બેઠક હોય, રાજકોટની બેઠક હોય કે પછી અમરેલીની બેઠક હોય, આ તમામ બેઠકો પર અસરો જોવા મળવાની છે. ઉત્તર ગુજરાતમાં વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ એ જ રીતે આજે જોવા જાવ તો સાબરકાંઠા હોય, બનાસકાંઠા હોય, પાટણ હોય, મહેસાણા હોય, એટલે કે રાજપૂત સમાજ જ્યાં જ્યાં પણ વસે છે પ્રભાવી છે.
હમ
અમદાવાદ જિલ્લામાં અને ગાંધીનગર લોકસભામાં પણ અસરો થઈ શકે છે. ભલે ક્ષત્રિય સમાજની સંખ્યા ક્યાંક નિર્ણાયક મતદાર ના હોઈ શકે, ક્યાંક પચાસ હજાર હોય, ક્યાંક પચીસ હજાર હોય, ક્યાંક બે લાખ હોય, સવા લાખ હોય, પણ રાજપૂત સમાજની તાકાત એવી હોય છે કે એની સાથે અન્ય સમાજના લોકો જોડાયેલા હોય છે. રાજપૂત સમાજ હંમેશા બીજા માટે સમર્પણ અને કહી શકાય કે કામ કરવાની ભાવના ધરાવતો હોય છે. રાજપૂત સમાજ હંમેશા લોકો માટે કામ કરતો હોય શિવાની, એટલે સ્વાભાવિક છે કે એના કારણે સાત થી આઠ લોકસભા બેઠક એવી બને કે જ્યાં આગળ રાજપૂત સમાજ જો વિપરીત મતદાન કરે તો ચોક્કસ ભાજપની લીડમાં પણ ઘટાડો થાય, પરિણામ પણ બદલાઈ શકે છે.
જી હમ જી જી બિલકુલ હિતેન્દ્ર, એટલે જે પ્રમાણે આપણે જણાવ્યું એમ કે સાત થી આઠ બેઠકો પર આની અસર થઈ શકે છે. હવે એની વચ્ચે રૂપાલા દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે કે અબકે બાર ચારસો પાર અને રાજકોટવાસીઓ ભાજપને જ પસંદ કરે. આ ટ્વીટ રૂપાલા દ્વારા કરવામાં આવ્યું છે. હવે એક તરફ બેઠક, બીજી તરફ રૂપાલાની જે આ ટ્વીટ છે અને ક્ષત્રિય સમાજમાં રોષ. હવે રૂપાલાની જે આ ટ્વીટ છે શું કહેવા માંગે છે કે એક તરફ તે ગુજરાતમાં પણ છવ્વીસે છવ્વીસ બેઠકો ભાજપ જીતવાની આશંકા વ્યક્ત કરી રહ્યું છે, તો બીજી તરફ ક્ષત્રિય સમાજનો રોષ જેની છ થી સાત બેઠકો પર અસર થશે, ત્યારે રૂપાલાની આ ટ્વીટ શું પરિણામ આવી શકે છે?
શિવાની, ભારતીય જનતા પાર્ટીની વાત મેં આપણે પહેલા પણ કીધું, ભારતીય જનતા પાર્ટી રાજપૂત સમાજની જેમ લડક છે. જો ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર બદલે છે તો ચોક્કસ ભારતીય જનતા પાર્ટીની નેતૃત્વ અને નિર્ણાયક શક્તિ સામે પ્રશ્નાર્થ ઉભા થાય.
હમ
આ ભારતીય જનતા પાર્ટી સામે આ પહેલી વારની ઘટના નથી, અગાઉ પણ આ પ્રકારના બનાવો બન્યા છે અને ભાજપ અડગ પણ રહ્યું છે.
જી
હવે કોઈ પણ પ્રકારનું પરિણામ આવે તો ભોગવવા તૈયાર છે.
હમ
આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે પરસોત્તમ રૂપાલા સવારે નવ વાગે રાજકોટમાં રેલી કરવાના છે.
હમ
એ નવ વાગે તેઓ ભગવાન જગન્નાથના તેઓ દર્શન કરવાના છે. એ રોડ શો રૂપે એમાં સાધુ સંતોથી લઈને તમામ લોકો જોડાવાના છે. કેટલીક જગ્યાએ સાધુ સંતો એમના આશીર્વાદ આપવા માટે દૂર રહ્યા છે, કારણ કે ક્ષત્રિય સમાજ પણ ક્યાંક નિર્ણાયક છે. એના કારણે પણ ક્ષત્રિય સમાજ સાથે રહેવાનું સાધુ સંતોએ પણ પસંદ કર્યું છે. છતાં પણ કહી શકાય કે પરસોત્તમ રૂપાલા દ્વારા જે જાહેરમાં રોડ શો થવાનો છે, ગઈકાલે એમને મોરબીમાં પણ સઘન પોલીસ બંદોબસ્ત વચ્ચે પણ રોડ શો કર્યો હતો. એ જ પ્રકારે હવે એમનો રોડ શો રાજકોટમાં આજે થશે.
જી
વિજય મુહૂર્તમાં એટલે કે બાર ને ઓગણચાલીસ કલાકે તેઓ રાજકોટ કલેક્ટર કચેરી ખાતે પહોંચશે, તો ઉમેદવારી ભરશે, એટલે કે ઉમેદવારી પત્ર ભરવાના છે. એમની સાથે ચાર થી પાંચ લોકો એમના સમર્થકો, ટેકેદારો પણ રહેવાના છે. મોહન કુંડારિયા કે જે અત્યારે રાજકોટના સાંસદ છે, એમના દ્વારા ડમી ઉમેદવાર તરીકે ઉમેદવારી પત્ર પણ ભરવામાં આવનાર છે. એટલે આ એક વાત ચોક્કસ છે, ભારતીય જનતા પાર્ટીમાં કંઈ પણ બની શકે છે. શિવાની, અત્યારે ઉમેદવારી પત્ર ભરાવી બી દે અને ડમીને સત્તાવાર બનાવી શકે એવી પણ ઘટનાઓ બનેલી છે.
હમ
હું તમને ભૂતકાળમાં એક વખતની ઘટના કહું છું કે નરોડા વિધાનસભાના ઉમેદવાર તરીકે ગોપાલદાસ ભોજવાણી હતા.
હમ
ત્યારે ગોપાલદાસ ભોજવાણીને ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવારી પત્ર ભરવા સૂચના પણ આપી. એમનું રેલી આકારે એમનું સરઘસ કલેક્ટર ઓફિસ પહોંચવાનું હતું, ત્યાં જ એમને સૂચના આપવામાં આવી કે આપને ઉમેદવારી પત્ર ભરવાનું નથી, આપના સ્થાને હવે સત્તાવાર ઉમેદવાર માયાબેન કોડનાની છે, એટલે પાર્ટીએ ઉમેદવાર બદલ્યા છે.
જી
હું સુરેન્દ્રનગરની પણ વાત કરું, સુરેન્દ્રનગરમાં પણ ભારતીય જનતા પાર્ટીએ જિજ્ઞાસાબેન જોશીને ટિકિટ આપી હતી, પણ ત્યાંનું સ્થાનિક વાતાવરણ વિરોધમાં બન્યો તો ભારતીય જનતા પાર્ટી ત્યાં પણ ઉમેદવાર બદલ્યા.
હમ
તાત્કાલિક જિજ્ઞાબેનને કહેવામાં આવ્યું કે તમે પોતે સ્વૈચ્છિક જાહેરાત કરો, એટલે એમને પોતે ચૂંટણી પ્રક્રિયાથી દૂર રહ્યા. એટલે અત્યારે રૂપાલાનું ઉમેદવારી પત્ર ભરાવી બી દે અને પાર્ટીને કદાચ બહુ જ લાગશે કે અહીંયા જો રાજપૂત સમાજની અવગણના વધારે કરવામાં આવશે, કદાચ જો ધ્યાનમાં નહીં રાખવામાં આવે એમની શક્તિ પ્રદર્શન, તો ભાજપને મુશ્કેલી થાય એમ છે.
હમ જી
તો ભાજપ રૂપાલાને સ્પષ્ટપણે કહી દે, રૂપાલા પોતે પણ મેદાનમાં ખસી જાય, એવું પણ બની શકે છે.
હમ
અત્યારે શિવાની કહું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આગામી સમયમાં રાજકોટથી જ એમના ચૂંટણી પ્રવાસ પણ કરવાના છે, ત્યારે ચૂંટણી પ્રવાસ શરૂ થાય એ પહેલા સંપૂર્ણ આંદોલન સમેટી જાય એવા પણ સરકારના પાર્ટીના પ્રયાસો છે.
બિલકુલ. હમ જી જી બિલકુલ હિતેન્દ્ર, એટલે જોવાનું રહેશે કે આગામી સમયમાં હાઈકમાન્ડ શું નિર્ણય લેશે. હિતેન્દ્ર, આપ અમારી સાથે જોડાયા, સમગ્ર માહિતી આપી તે બદલ આપનો આભાર. તો બિલકુલ જે રીતે જોઈ રહ્યા છે કે લોકસભાની ચૂંટણીની તૈયારીઓ તે તમામ પક્ષ કરી રહ્યો છે, તેવામાં બીજી તરફ ગુજરાતમાં ડેમેજ કંટ્રોલની સ્થિતિ ઊભી થઈ છે ભાજપ માટે. ભાજપમાં છવ્વીસે છવ્વીસ બેઠકો જીતવાનો જે વિશ્વાસ છે તે વિશ્વાસ અહીંયા ડગમગી રહ્યો છે અને ડગમગી એટલે રહ્યો છે કારણ કે ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ક્ષત્રિય સમાજ દ્વારા ફક્ત એક જ માંગણી કરવામાં આવી રહી છે કે રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિકિટ કોઈ પણ પરિણામે રદ થાય, જ્યારે ભાજપ ડેમેજ કંટ્રોલની સ્થિતિ સર્જવા માટે અત્યારે બેઠક યોજી રહ્યું છે.
પહોંચ્યા છે. સાથે સાથે સંકલન સમિતિના.
મેઇન કોર કમિટી છે, અત્યારે જે સભ્યોને બધા બહારગામથી પધાર્યા છે તે બેઠક કદાચ અમે હમણાં પણ કરીએ તો સવારે વહેલી કરીએ, પણ આમાં મુખ્યત્વે જે વાત એ જ છે કે આમાં જો રૂપાલા સાહેબની ટિકિટ રદ નથી કરવામાં આવતી તો અમારું સ્ટેન્ડ બહુ ક્લિયર હતું કે આપ કદાચ ગમે એને કમળનું ફૂલ મૂકી દો તો પણ અમે એમની સાથે છીએ, પણ રૂપાલા સાહેબની સાથે નથી. એટલે એ સ્ટેન્ડ બહુ અમારું ક્લિયર છે. પાર્ટ ટુ માટે બી કરણ સાહેબે જે વાત કરી કે જે કોઈ અમારા બધા બાકી છે, જે કોઈ જગ્યાએ અમારા સંમેલનો એ થશે, હવે ફળિયા સુધી કહી શકાય કે ત્યાં સુધી એક મતદારોને અમે આ વસ્તુ અવાજ સુધી પહોંચે અમારો. અને જે વાત કરી ડિટેલમાં આપને વધારે ભરોસો અને હર્ષ સંઘવીભાઈ હતા, એટલે બધી જ ચર્ચાઓ આ વસ્તુ થઈ અને એમણે પણ એમના તરફથી રજૂઆત કરી કે ભાઈ બે વાર માફી માંગી છે. પાટીલ સાહેબે ખુદ એવું કીધું કે મેં પણ એકવાર માફી માંગી છે. ત્યારે અમે બધા એવું કીધું કે આપને માફીનો કોઈ વાત જ નથી, જે વ્યક્તિએ ભૂલ કરી છે. અને અમે એવું પણ સ્ટેન્ડ કર્યું હતું કે આટલા વર્ષથી બધી જ જગ્યાએ અમે માફી આપતા આવ્યા. એટલે એમણે એવું કહેવું હતું કે ક્ષત્રિય સમાજ તો માફી આપતો સમાજ છે કે જે વાત કરી, તો અમે એવું જ કીધું કે અમારું કદાચ બધા રજવાડા અમે દીધા, બધી ઘણી બધી વસ્તુ અમે અમારે વાત કરી હોય કે છતાં પણ બહેનો દીકરીઓની વાત આવે ત્યારે માફીનું હવે કોઈ આમાં સ્થાન નથી. અને બહુ સ્ટેન્ડ પહેલેથી પણ અમારું ક્લિયર હતું. અમે પણ એવું કીધું કે માફીની કોઈ વાત જ નથી, આનો ચર્ચાનો અવકાશ હોવો જોઈએ બિલકુલ. એટલે એમની પાસે નિર્ણય હવે આ અમે એવું કીધું કે આપ આ વસ્તુ હવે હાઈકમાન્ડ સુધી લઈ જાઓ, દિલ્હી સુધી લઈ જાઓ, અને ત્યાંથી અમને કે ભાઈ આ સમાજનો અવાજ છે. અત્યાર સુધી આપ જોયું હશે કે નેવું સંસ્થા અથવા જે પણ આમાં જોડાયેલી હતું, કાલે સાત છ થી સાત લાખ માણસ, એટલે હવે આટલી મોટી સંખ્યાનો અવાજ છે, કારણ કે આટલા દિવસથી આપ જોતા હતા કે ફાટા પડ્યા, આ થયું, તે બધું એક ચિત્ર હતું. તો અમે બી કીધું કે આ બધાનો છે, એટલે આમાં કોઈ સમાધાનની કોઈ વાત જ નથી. અને જ્યારે બહેનો દીકરીઓની અસ્મિતાની વાત આવે ત્યારે આમાં સમાધાનની કોઈ ચર્ચા જ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.